છેલ્લા એક મહિનાથી દેશભરમાં નીટની પરીક્ષા ચર્ચાનો વિષય બની છે. નીટની પરીક્ષામાં હંમેશા કૌભાંડો થતા આવ્યા છે અને નીટની પરીક્ષાનો ગોરખ ધંધો હવે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. આ વખતે નીટની પરીક્ષાનું રિઝલ્ટ ચાર તારીખે આવ્યું અને એટલું જ નહીં, ચાર તારીખે જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે ચોંકાવનારું રિઝલ્ટ આવ્યું, કારણ કે લગભગ સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ છે જેઓના સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક આવ્યા છે. તેના બાદ સુપ્રીમ કોર્ટે ગ્રેસ માર્કવાળા દરેક સ્ટુડન્ટની ફરીથી પરીક્ષા લેવાની વાત કરી છે. ટોટલ વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓએ ફરીથી આ પરીક્ષા આપવાની રહેશે તેવી સુપ્રીમ કોર્ટ દ્વારા વાત કરવામાં આવી છે. તેના ઉપર એનટીએ ઉપર ઘણા બધા આક્ષેપો લાગી રહ્યા છે, એનટીએ ઉપર ઘણા બધા પ્રશ્ન પણ ઊભા થઈ રહ્યા છે. દેશભરમાં ચોવીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપે છે. જણાવી દઈએ કે ડૉક્ટરી ભણવા માટે થઈને નીટની અને યુજીની પરીક્ષા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને તેના માટે આખું વર્ષ વિદ્યાર્થી જ્યારે મહેનત કરતો હોય છે ત્યારે ઘણા બધા લોકો કૌભાંડીઓ એવા હોય છે જે નીટની પરીક્ષામાં પાસ કરાવવા માટે મોટી રકમ પણ લેતા હોય છે. ગુજરાતની વાત કરીએ ત્યારે ગુજરાતમાં પણ સંતરામપુર અને દાહોદમાં આવો એક કિસ્સો બની ચૂક્યો છે. અહીંયાથી પણ ત્રણ લોકોને પકડી પાડવામાં આવ્યા છે જે લોકો આ નીટ પરીક્ષામાં પાસ કરાવવાનું કૌભાંડ ચલાવી રહ્યા હતા. દસ લાખ રૂપિયા પર સ્ટુડન્ટ જેટલી ફીસ લેવામાં આવે છે અને તેના પછી સ્ટુડન્ટને પાસ કરવામાં આવે છે. મેનેજમેન્ટ કોટાની સીટો પણ હોય છે, જે મેનેજમેન્ટ કોટાની સીટો મોટી રકમોમાં વેચાતી હોય છે. ચાર જૂન પછી આ પરીક્ષાનું કૌભાંડ બહાર આવ્યું, તેના પછી ટોટલ વીસ હજાર જેટલા સ્ટુડન્ટ ફરીથી પરીક્ષા આપવાના છે અને પંદરસો ત્રેસઠ જેટલા સ્ટુડન્ટ છે તેઓના પેપર જે છે તે રીચેક કરવાની પણ વાત બહાર આવી છે. ફેક રિઝલ્ટની વાતો પણ વાગોળવામાં આવી છે અને ઘણી જગ્યાઓ ઉપર એટલે કે ચેન્નઈ અને આંધ્રપ્રદેશમાં વિદ્યાર્થીઓ દ્વારા ધરણા પણ કરવામાં આવ્યા છે. નીટની પરીક્ષા ઉપર પ્રતિબંધની પણ માંગ કરવામાં આવી હતી, પણ એ માંગને ફગાવી દેવામાં આવી છે, એટલે નીટની પરીક્ષા તો થશે જ તેવી વાત કોર્ટ દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં નીટની પરીક્ષા જેનો ફરીવાર થવાની છે તે નીટની પરીક્ષા ત્રેવીસ જૂનના થવાની છે અને તેનું રિઝલ્ટ ત્રીસ તારીખ પહેલાં આપવાની વાત કોર્ટ દ્વારા કરવામાં આવી છે. આગળ જોઈએ નીટની પરીક્ષામાં આગળ નવા કયા કયા મોડ આવે છે.